પાછળ તમે જે શેડ જોઈ રહ્યા છો ને, આ કોઈ કારખાનું નથી ને ભાઈ?
ના ના ના, કોઈ કારખાનું નથી.
એટલે આ ત્રણસો ને પાસઠ દિવસ આપણે ચાલુ જ રાખવાનું કામ.
ત્રણસો ને પાસઠ દિવસ અમારે નાના મોટા શેડ બનાવવાના હોય, પાણીના વાળા બનાવવાના હોય, ગમે એનું ઢાંકવાની હોય, કામ ચાલુ જ હોય એમ.
બોલો, આવી ગૌશાળા કે જ્યાં પોતાનું જ આખું શેડ છે. ભાઈ, આ ગૌશાળાની અંદર આ તમે ઓલો ભૂસું કઈ ઓલું વધેલું છે કે શું આવ્યું?
નહીં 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 નહીં, આ તો જે આપણે જે લીલી ચાર આવે ને, નેપિયર છે, એનું કટિંગ કરીએ છીએ, એટલે શું વેસ્ટેજ ના પડે એમ.
તો હા હા, અચ્છા, મને તો એવું લાગ્યું કે ઓલું વધેલો કચરો કે એવું કઈ નથી ને?
નહીં નહીં નહીં, એવું નથી. આપણે ચાર આવે છે અને આ ચાપ કટરથી કટિંગ કરીએ છીએ અને પછી આમાં ગોળનું મિશ્રણ કરીને ગાયોને ખવડાવીએ છીએ, કોઈ વેસ્ટેજ ના પડે ને ધરાઈને ખાઈએ કે ઓલામાં શું હોય, બરુકી ગાય હોય એ ખાય ને દુબળી ગાય હોય ના ખાઈએ કે.
હા હા, એટલે કોઈ વેસ્ટેજ ના થાય. હા સાહેબ, બરાબર.
અને ગમાણામાં નિયર કરીએ અમે.
અને અહીંથી જો આથી ટ્રેક્ટર ડાયરેક્ટ ભરાય છે, બોલો.
અહીંયાથી લોડર, લોડરથી આ ટ્રેક્ટર ભરાય અને સીધી જ ગમેણામાં નિયર થાય.
હા હા હા, આ તમને જે પાછળ જે આખું ગોડાઉન દેખાય છે ને, આ કોઈ રેતી કે માટી નથી હો ભાઈ, આ સ્પેશિયલ ગાયો માટેનું.
આ ગાયો માટે ગવાતરી કહેવાય, ગવારની ચાર છે.
હા,
સો બાય સાઠનું આ નાનું ગોડાઉન છે ને, આ નાનું ગોડાઉન છે.
આ નાનું ગોડાઉન કયો તમે? તો મોટું ગોડાઉન કેવડું?
મોટું લઈ જઈએ, તમને બતાવીએ આગળ.
હે,
ત્રણસો બાય સાઠ છે બસ.
આ તો સસ્તી હશે ને?
નહીં, આઠ રૂપિયા એક કિલો.
આઠ રૂપિયા એક કિલો.
એ પંજાબ ને રાજસ્થાનથી આવે, ગવારની ગવાતરી કહેવાય.
ઓહો, બોલો.
એક આનો ભાવ આઠ રૂપિયા કિલોનો છે એમ.
આ ગાયોના બધા આખા ડિપાર્ટમેન્ટ પાડ્યા છે. આ એક આખા આ બાજુનો આ વાડો, આ બાજુનો વાડો, તો એ શું છે આ બધું?
આમાં શું છે કે જે જે ગાયોને અમે ઉંમર વાઇઝ નક્કી કરીએ એમ કે એકથી છ મહિનાના હોય એનો અલગ વાળો, છ થી બાર મહિનાના એના અલગ વાળા, બેથી ત્રણ વર્ષના અલગ વાળા. આ જે છે એ બીમાર ગાયોનો વાળો છે. એ બધા વાળાઓમાં જે ગાયો બીમાર પડે એને અહીંયા લઈએ, અહીંયા ડૉક્ટરો ટ્રીટમેન્ટ આપે, ઓપરેશન થિયેટર છે, શક્ય હોય એટલું અહીંયા બનાવીએ.
બરાબર. હા,
અને જો વધારે એને તકલીફ હોય તો અમે બીજી ગૌશાળામાં કે પશુ દવાખાનામાં શિફ્ટ કરીએ છીએ. એ ગાય છે એટલે બીમાર ગાયોમાંથી રિકવર કરેલી ગાયો છે અહીંયા કને, કે જેને બે મહિના પૂરતા રાખીએ, કમ્પ્લીટ રિકવર થાય પછી એને જે જે વાડામાં હોય એમાં શિફ્ટ કરીએ અમે એમ.
અને એમાં કુલર.
એની અંદર કુલર છે, બધી વ્યવસ્થા રાખેલી છે, ગરમી ના પડે એના માટે થઈ.
આ બધી જે ગાયો તમે જે જોઈ રહ્યા છો ને, આમાંથી તમે ગાય દુબળી બતાવો કે એના હાડકા દેખાતા હોય. આ એક એક ગાય દૂધ નથી આપતી ને ભાઈ?
ના, એકે ગાય દૂધ નથી આપતી, સેવામાં જ, ઓલ ગાય સેવામાં.
અને આને સેવામાં જ. વાહ.